કાળાવાડમાં એ સવાર સામાન્ય નહોતી. સૂર્ય ઉગ્યો હતો, પણ ગામમાં અંધકાર હતો. દરેક ઘરના દરવાજા બહાર ફસફસાટ, ડર અને ઉતાવળ. આજે એક નિર્ણય અમલમાં આવવાનો હતો. પટેલના માણસો ગામમાં ફરી રહ્યા હતા. બધા ચોરાહે ભેગા થજો, આજે જ નિર્ણય થશે. સ્ત્રીઓએ બાળકોને ઘરમાં બંધ કરી દીધા. પુરુષોના ચહેરા કઠોર હતા. કોઈની આંખોમાં દયા નહોતી. એ સ્ત્રી પોતે જ બહાર આવી. ન કોઈ ચીસ, ન કોઈ વિનંતી. કાળી સાડી, ખાલી નજર અને મૌન. એ જાણતી હતી, ભીડ સામે શબ્દો મરી જાય છે. કોઈએ પથ્થર ઉઠાવ્યો, કોઈએ ગાળો આપી, ડાકણ, ગામનો નાશ કરી નાખ્યો. એક ક્ષણમાં ડર ગુસ્સામાં બદલાઈ ગયો. ડોસા કાનજી લાકડી ટેકીને આગળ આવ્યા. આ શું કરી રહ્યા છો? પુરાવા વિના સજા? એક યુવાન ચીસ પાડ્યો, ચૂપ રહો ડોસા, તમને પણ એની સાથ આપવો છે? ડોસાની આંખ ભીની થઈ ગઈ. આકાશમાં વાદળ ઘેરાયા. પવન શાંત થઈ ગયો, જાણે કુદરત પણ માનવની ક્રૂરતા જોઈને ચૂપ થઈ ગઈ હોય. એક પથ્થર એ સ્ત્રીના પગ પાસે પડ્યો. એ કંપી નહીં. બીજો પથ્થર એના ખભે લાગ્યો. એણે આંખ બંધ કરી. અચાનક ભીડમાંથી નાની મણી દોડી આવી. નહીં, એ કાકી ખરાબ નથી. માણસે એને ઝપટ્યો, બાળકી, દૂર રહેજે. પણ એ એક અવાજ ભીડના શોરમાં ખોવાઈ ગયો. એ સ્ત્રી બોલી નહીં, પણ એની આંખોમાં એક જ વાત હતી, હું દોષી નથી. જ્યારે સમાજ કોઈને દોષી ઠરાવે છે, ત્યારે સત્યને બોલવાનો મોકો નથી મળતો. અંધશ્રદ્ધા માણસને રાક્ષસ બનાવી દે છે.